હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. પ્રકાશ વર્ષનો કોના એકમ છે? સમયનો, અંતરનો, વેગનો કે આમાંથી કોઈ નહીં? પ્રકાશ વર્ષ કોનો એકમ છે? તો સાચો જવાબ છે અંતરનો એકમ છે પ્રકાશ વર્ષ. એંગસ્ટ્રોમ એ ખાલી જગ્યાની અભિવ્યક્તિનો એકમ છે. સમયનો, દ્રવ્યમાનનો, લંબાઈનો કે ફોર્સનો? એંગસ્ટ્રોમ એ ખાલી જગ્યાનો અભિવ્યક્તિનો એકમ છે. તો સાચો જવાબ છે લંબાઈનો એકમ છે એંગસ્ટ્રોમ. જ્યાં સુધી શરીર પર બાહ્ય બળ કાર્ય ન કરે ત્યાં સુધી શરીરની સ્થિતિ રહેશે એવું કોણે કહ્યું છે? ન્યૂટને, આર્કિમિડીઝે, ગેલેલિયોએ કે આઇન્સ્ટાઈને? જ્યાં સુધી શરીર પર બાહ્ય બળ કાર્ય ન કરે ત્યાં સુધી શરીર સ્થિર રહેશે એવું કોણે કહ્યું હતું? તો સાચો જવાબ છે ન્યૂટને કહ્યું હતું. જડત્વનો નિયમ સૌપ્રથમ કોણે આપ્યો હતો? ન્યૂટને, આર્કિમિડીઝે, ગેલેલિયોએ કે આઇન્સ્ટાઈને? જડત્વનો નિયમ સૌપ્રથમ કોણે આપ્યો હતો? તો સાચો જવાબ છે ગેલેલિયોએ જડત્વનો નિયમ આપ્યો હતો સૌપ્રથમ. તત્વોનું સૌપ્રથમ વર્ગીકરણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? લોથર મેયર દ્વારા, આર્કિમિડીઝ દ્વારા, મેન્ડલીફ દ્વારા કે ડોબેરેશન દ્વારા? તત્વોનું સૌપ્રથમ વર્ગીકરણ કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તત્વોનું સૌપ્રથમ વર્ગીકરણ કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો સાચો જવાબ છે ડોબેરેન દ્વારા સૌપ્રથમ તત્વોનું સૌપ્રથમ વર્ગીકરણ કરવામાં આવ્યું હતું. આવર્ત કોષ્ટકમાં સૌપ્રથમ ઇલેક્ટ્રોનના આકર્ષણ ધરાવતું તત્વ છે? આયોડિન, ક્લોરીન, ઓક્સિજન કે ફોસ્ફરસ? આવર્ત કોષ્ટકમાં સૌથી વધુ ઇલેક્ટ્રોન આકર્ષણ ધરાવતું તત્વ છે? તો સાચો જવાબ છે ક્લોરીન, જે ઇલેક્ટ્રોનનું આકર્ષણ ધરાવતું તત્વ છે આવર્ત કોષ્ટકમાં. આધુનિક આવર્ત કોષ્ટક શાના પર આધારિત છે? પરમાણુના વજન ઉપર, અણુના વજન ઉપર, પરમાણુની સંખ્યા પર કે ન્યૂટન ઉપર? આધુનિક આવર્ત કોષ્ટકના શાના પર આધારિત છે?
તો સાચો જવાબ છે પરમાણુની સંખ્યા પર આધુનિક આવર્ત કોષ્ટક આધારિત છે. માનવ શરીરમાં કાર્બોહાઈડ્રેટ કયા સ્વરૂપે તૂટે છે? ગ્લુકોઝ સ્વરૂપે, ગ્લાયકોજન સ્વરૂપે, સ્ટાર્ચ સ્વરૂપે કે સુક્રોઝ સ્વરૂપે? માનવ શરીરમાં કાર્બોહાઈડ્રેટ કયા સ્વરૂપે તૂટે છે? માનવ શરીરમાં કાર્બોહાઈડ્રેટ કયા સ્વરૂપે તૂટે છે? તો સાચો જવાબ છે ગ્લુકોઝ સ્વરૂપે તૂટે છે માનવ શરીરમાં કાર્બોહાઈડ્રેટ. નીચેનામાંથી કયો એસિડ આપણા શરીરમાં આપણા પેટમાં હોય છે? Sulphuric acid, hydrochloric acid, nitric acid કે એક પણ નહીં? નીચેનામાંથી કયો એસિડ આપણા પેટમાં હોય છે? તો સાચો જવાબ છે હાઇડ્રોક્લોરિક એસિડ, જે આપણા શરીરમાં આપણા પેટમાં હોય છે. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મોંમાંથી, લીવરમાંથી, પેટમાંથી કે આંતરડામાંથી? ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો સાચો જવાબ છે મોંમાંથી થાય છે પાચનની શરૂઆત ખોરાકની. વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? રિકેટ્સ, બેરીબેરી, સ્કર્વી કે ઉપરના તમામ? વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? તો સાચો જવાબ છે સ્કર્વી, જે વિટામિન સીની ઉણપથી થાય છે. જ્યારે બેરીબેરી રોગ એ પારાના કારણે થાય છે, જેમ કે મર્ક્યુરીના કારણે બેરીબેરી રોગ થાય છે. અને સૌથી વધુ વિટામિન ક્યાં ક્યાં હોય છે? તો શેમાં હોય છે? તો આમળામાં હોય છે. 1 ગ્રામ ચરબી આપે છે 30 ગ્રામ ઉર્જા, 17 કેજી ઉર્જા, 7 કેલરી ઉર્જા કે 4 કેજી ઉર્જા? 1 ગ્રામ ચરબી આપે છે. તો સાચો જવાબ છે 7-9 કેલરી ઉર્જા આપે છે 1 ગ્રામ ચરબી. માનવ શરીરની સૌથી નાની ગ્રંથિ કઈ છે? લીવર, પિટ્યુટરી, થાઇરોઇડ કે લાળ ગ્રંથિ? માનવ શરીરની સૌથી નાની ગ્રંથિ કઈ છે? તો સાચો જવાબ છે પિટ્યુટરી ગ્રંથિ, જે માનવ શરીરની સૌથી નાની ગ્રંથિ છે. મને કમેન્ટ કરીને કહો કે માનવ શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ હોય છે? નીચેનામાંથી માર્શ ગેસનું બીજું નામ શું છે? બ્યુટેન, પ્રોપોન, ઇથેન કે મિથેન? નીચેનામાંથી માર્શ ગેસનું બીજું નામ શું છે? તો તો સાચો જવાબ છે મિથેન, જેને માર્સ ગેસનું બીજું નામ છે. માનવ શરીરમાં જોવા મળતી નીચેનામાંથી કઈ ગ્રંથિને અંતઃસ્ત્રાવી ગ્રંથિ નથી? લીવર, પિટ્યુટરી, થાઇરોઇડ કે લાળ ગ્રંથિ? અંદર લખેલું છે અંતઃસ્ત્રાવી ગ્રંથિ નથી. માનવ શરીરમાં જોવા મળતી નીચેમાંથી કઈ ગ્રંથિને અંતઃસ્ત્રાવી ગ્રંથિ નથી? તો સાચો જવાબ છે લાળ ગ્રંથિ, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ નથી. લસણની તીખી ગંધ તેમાં રહેલા ખાલી જગ્યાના કારણે હોય છે. આયોડિનના કારણે, કોપરના કારણે, ક્લોરીનના કારણે કે સલ્ફરના કારણે? લસણની તીખી ગંધ તેમાં રહેલા ખાલી જગ્યાના કારણે હોય છે. તો સાચો જવાબ છે સલ્ફરના કારણે લસણની તીખી ગંધ હોય છે. જ્યારે લોખંડની વસ્તુઓને કાટ લાગે છે ત્યારે તે કયા પ્રકારની પ્રતિક્રિયા હોય છે? વિસ્થાપન પ્રતિક્રિયા, સંયોજન પ્રતિક્રિયા, ઓક્સિડેશન પ્રતિક્રિયા કે વિઘટન પ્રતિક્રિયા? જ્યારે લોખંડની વસ્તુઓને કાટ લાગે તે કયા પ્રકારની પ્રતિક્રિયા છે? તો સાચો જવાબ છે ઓક્સિડેશન પ્રતિક્રિયા છે. જ્યારે લોખંડને કાટ લાગે છે ને તે પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રતિક્રિયા કહેવામાં આવે છે. નીચેમાંથી કઈ ભૌતિક માત્રા સ્થાન બદલ્યા પછી પણ બદલાતી નથી? દ્રવ્યમાન, ઘર્ષણનું બળ, વજન કે ગુરુત્વાકર્ષણ? નીચેનામાંથી કઈ ભૌતિક માત્રા સ્થાન બદલ્યા પછી પણ બદલાતી નથી? તો સાચો જવાબ છે દ્રવ્યમાન, જે ભૌતિક માત્રાનું સ્થાન બદલ્યા પછી પણ બદલાતી નથી. થર્મોસ્કોપના શોધક કોને માનવામાં આવે છે? ગેલિલિયો ગેલીને, કોપરનિકસને, ન્યૂટનને કે કેપ્લરને? થર્મોસ્કોપના શોધક કોને માનવામાં આવે છે? તો સાચો જવાબ છે ગેલિલિયોને થર્મોસ્કોપના શોધક માનવામાં આવે છે. ગ્રહોની ગતિના ત્રણ નિયમો કોણે આપ્યા છે? ગેલિલિયોએ, કોપરનિકસે, ન્યૂટને કે કેપ્લરે? ગ્રહોની ગતિના ત્રણ નિયમો કોણે આપ્યા છે? તો સાચો જવાબ છે કેપ્લરે ગ્રહોની ગતિના ત્રણ નિયમો આપ્યા છે. એસ બ્લોક તત્વ કેલ્શિયમનું નામ કયા લેટિન શબ્દ પરથી આપ્યું છે? કાલુમ પરથી, કેલ્સક પરથી, કેલિસયસ પરથી કે કેલિશિયો પરથી? એસ બ્લોક તત્વ કેલ્શિયમનું નામ કયા લેટિન શબ્દ પરથી આવ્યું છે?
તો સાચો જવાબ છે કેલક્સ પરથી કેલ્શિયમ શબ્દ લેટિન શબ્દ પરથી આવ્યું છે. કયા પ્રકારના અરીસામાં પ્રકાશની તરફ રૂપાંતરિત થાય છે? બહિર્ગોળ, અંતર્ગોળ, લંબચોરસ કે સમતલ? કયા પ્રકારના અરીસામાં પ્રકાશ તરફ રૂપાંતરિત થાય છે? તો સાચો જવાબ છે સમતલ પ્રકારના અરીસામાં પ્રકાશ તરફ રૂપાંતરિત થાય છે. એસ્ટરમાં કયા પ્રકારની ગંધ હોય છે? સરેલા ઈંડાની ગંધ, ફૂલોની સુગંધ, મીઠા ફળની સુગંધ કે એક પણ નહીં? એસ્ટરમાં કયા પ્રકારની ગંધ હોય છે? તો સાચો જવાબ છે મીઠા ફળની સુગંધ હોય છે એસ્ટરમાં. નીચેનામાંથી કયા માનવ સર્જિત રેસા છે? લિનન, રેયન, જ્યુટ કે રેશમ? નીચેનામાંથી કયા માનવ સર્જિત રેસા છે, એટલે કે ફાઈબર છે? માનવ સર્જિત ફાઈબર કયા છે? તો સાચો જવાબ છે રેયન, જે માનવ સર્જિત રેસા છે. કયા હોર્મોનના સંશ્લેષણ માટે આયોડિન જરૂરી છે? થાઇરોક્સિન, ઓક્સિજન, ઇન્સ્યુલિન કે ઉપરના તમામ? કયા હોર્મોન્સના સંશ્લેષણ માટે આયોડિન જરૂરી છે? તો સાચો જવાબ છે થાઇરોક્સિન, જેના હોર્મોન માટે આયોડિન જરૂરી છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળે એટલે બાય.